સંબંધ આ તો લાગણીની હતી.
તો મિત્રો, આપણે રવિભાઈને જો ગાડીમાં બેહાડી લીધા છે. રવિભાઈ, શું કહેવો તમે?
તો ભાઈ, અમે જાય ભાઈ ઉના ફાસ્ટ કારણે ભાઈ મને ગાડીમાં બેસાડી દીધો. આપણે જાન છે ભાઈ ઉના.
હા, અને આપણે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું શું કહેવાનું છે?
તો ભાઈ, લાઈક સબસ્ક્રાઇબ ભાઈ કાનુડા ફાસ્ટ કાનુડા ભાઈ, લાઈક સબસ્ક્રાઇબ ફોલો ને કરતા રહેના મારા વાલા.
હવે એક ગીત તો ગાઈને.
એ લોહીનો નતો સંબંધ આ તો લાગણીની હતી યારે, દોસ્તી ના મેં સમ ખાધા એવી ભાઈબંધી હો મારી, એવી ભાઈબંધી હો મારી.
વાહ વાહ વાહ
એ હારે હતા રે હારે હતા, યાદી આવે એ દી કલેજા મળતા નથી. હા ફાસ્ટ કાનુડા, કલેજા મળતા નથી, ફોને એમ કરતા નથી હો.
ભાઈ, વાહ ભાઈ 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 ભાઈ. હાલો ભાઈ, હવે છે ને અમે ઓન the way જઈએ. પેલા આપણે ગામમાં જઈએ, ત્યાંથી આપણે કાકાના છોકરાને લાવવાનો છે, તો એને લેતા આવીએ. તો ભાઈ, અત્યારે આપણે ભેભા આવી ગયા છે અને ભેભા આવ્યા ને તો આપણે બે ત્રણ જણાને ફોન કર્યા. એક બિપિનને કર્યો, પછી આ એક ઈ બહાર છે, પછી નીતિનને ફોન કર્યો, તો નીતિન આવે છે આપણે યાર, એને લેતા જઈએ, પછી જઈએ બધા ભેગા થઈને. હાલો, હવે એને ફટાફટ તૈયાર કરીને એને લેતા આવીએ. હા ભાઈ, ઓય, કયું ગામ? હે, આ રવિ કાંબળી આવો.
ફૂલ બાકા ઝીકી હો, ફૂલ બાકા ઝીકી ભાઈ હો.
કહી દે ભાઈ, કહી દે ને. હાલો ભાઈ, હવે છે ને ભાઈ અમે બધા જઈએ છીએ ઉના. તમે વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. કેમ કે અમારે થઈ ગયું છે મોડું.
હલો હલો હલો
ગાડીનો સ્લેબ મારી દો. આ માર્યો આપણે ગાડીનો સ્લેબ, આ પેડો પેલો ગેર, ને હવે જય માતાજી.
હલો.
તો ભાઈ, આપણે પૂગી ગયા છે અહીંયા ઉના, જ્યાં ઇવેન્ટ છે ત્યાં. જો આ બધા ભેગા થઈ ગયા છે મિત્રો, જોઈ લે. અમારી બમ સકડી એમ કઈ ઘટે બાકી. અને અહીંયા શું છે, જમણવાર છે કેલા? હે હા તારી.
જો ભાઈ એટલા બધા આ છે ને અમારે આ કલકલિયું એક બંધ ન થાય. રવિભાઈના ફેન ફોલોઈંગ બહુ ઝાઝા છે ને બહુ બધી અહીંયા ભાઈ બધા પબ્લિક છે. ઘણા બધા ફોટા પાડી લીધા. હજુ તો આપણે અંદર નહીં ગયા, અંદર આડી એન્ટ્રી કરીએ પછી કાંઈક ખબર પડે શું છે શું નહીં, બધું કેવો માહોલ છે. ક્રિએટર તો બહુ ઝાઝા છે બધા, 100થી પ્લસ ક્રિએટર છે. જો ભાઈ આપણે અંદર એન્ટ્રી કરી લીધી છે. અહીંયા સોંગ વાગે એટલે યુટ્યુબમાં છે ને કોપીરાઇટ આવશે. આપણે વહેલા એન્ટ્રી લઈ લીધી છે, હજી કોઈ ક્રિએટર ઓછા આવ્યા.
શાયરી બોલવાની છે હો.
બોલાવીએ શાયરી થઈ જાય બધા માટે.
થઈ જાય, થઈ જાય.
ઘણા ઈશારે છે કે કોણ હાચવશે હવે આનું ટાણું, એને કોણ સમજાવે?
હા,
અમારી માથે તો અમારી કુળદેવીનો હાથ છે, હવે ઈ હાચવશે અમારું ટાણું હો. ભેગા થયા હોય અને ભાઈબંધ માટે એક શાયરી કેવી ત્યારે કે રૂપ રૂપિયો ને રજવાડું ઈ તો કાલ જતું રહેશે, પણ આ ભાવથી બાંધેલી ભાઈબંધી ઈ તો ભવો ભવ સાથે રહી. તો ભાઈ છે ને આપણો એવોર્ડ આપણા હાથમાં આવી ગયો છે. જો ભાઈ આવો કાંઈક એવોર્ડ છે. હજી જો અહીંયા બધું દબદબાટી બોલે. આ તો એક અરે અરે હવે આવો રવિભાઈ, રવિભાઈ, ઓપ ઓપ.
ભાઈ ઉનાળો ત્યાર ભાઈ દોસ્તારો મળી જાય તો મારે ગીત ગાવું ત્યારે એ લોહીનો નતો લાગણીની હતી યારે દોસ્તીના મેં સમખાધા એવી ભાઈબંધી અમારી, એવી ભાઈબંધી અમારી. એ હારે હતા, હારે હતા, યાદ આવે એવી લેતા મળતા નથી, ફોને એમ કરતા નથી. ફૂલ બાકા ઝીકી હો રવિ કામળિયા બોલે હો.
હવે કેટલામાં? મારો હાથ હાવ બેહી ગયો છે. રવિ કામળિયારે રેડું નાખી નાખીને અહીં જરો. જો ભાઈ, આ બધા મિત્રો અહીંયા ભેગા થઈ ગયા અને હજી ઇવેન્ટ તો હજી ચાલુ છે, પણ અમારે છે ને ભાઈ મોડું થતું હતું ને એટલે અમે નીકળી ગયા. પછી હવે આપણે બધાને ટાઈમસર ઘેર પુગાડીએ. ના ભાઈ, બધા ફોટા પાડી પાડીને વિડીયા ઉતારી ઉતારીને બધા થાકી ગયા. કેટલા ઘરે ફોટા પાડે, હજી તો કેટલા બધા હજી અંદર બેઠા હજી ફોટા પાડવાને વાટે. એ હું આવું આગળ એમ કઈ ઓલો જો નીતિન આમ કાક કરે છે, તો
ઈ બ્લોગ જ બનાવે છે.
બધા બ્લોગર જ છે બધા. જો આ રવિ કામળિયાને મેળ આવી ગયો આજ. હવે ભાઈ એને પાછો ઘેર મૂકવા જવો જોઈએ, કેમ કે એને ભાઈ આપણે લાવ્યા એટલે પાછું મૂકવા તો જવું પડે ને ભાઈ. કોકને લાવ્યા હોય કોકને મૂકવા જવું પડે. આ ભાઈ કેમ મને લાવ્યો?
આવે પછી.
આ ભાઈ દગો દઈ જાય અત્યારે છેલ્લે છેલ્લે
હેલો, ખાના ખાયા બાપુ? નહીં.
છેલ્લે છેલ્લે. હાલો ભાઈ, આ ભાઈ નો ફોટો પાડ લો ભાઈ. વાહ મોજ. ત્રણ વાર બરકવા ગયો ભાઈ, અંદર આવ્યો ને બારો આવ્યો ને અંદર આવ્યો ને બારો, કોઈ કાળે સમજતા નથી. બોલો, આવડા એકેય બારા નથી નીકળતા. તો હજી પાછા જા જા એને બરકતા બરકતા જા, ઓલા બરકતા આવતા જ નથી. બોલો, એને હું અહીંયા મોજ આવી ગઈ ને કઈ ખબર નથી પડી, નીકળો ડિસ્કો જ કરે ભાઈ. તો ભાઈ માંડ માંડ આ બધા આવી ગયા હો ભાઈ. છેલ્લે પણ ધન્યવાદ દેવો પડે. ત્રણ વાર બાર આવે ને ત્રણ વાર પાછા ડિસ્કો કરવા અંદર ગયા. હવે ભાઈ અમે જઈએ છીએ ધીમે ધીમે, બધા જો આવી ગયા કન્ફર્મ. જય માતાજી હવે.
બહુ મોજ કરી.
અને ભાઈ બહુ મજા આવી ગઈ અને બધાનો ખૂબ ખૂબ આભાર આપણે ઇન્વાઇટ કરવા માટે. અને બહુ મજા આવી ભાઈ, ખોટું હું કેવું, આપણે આવ્યા સુરતથી આટો મારો પણ મજા આવી દિલથી યાર. ચાલો હવે ધીમે ધીમે છે ને ફટાફટ ઘેરે જઈએ, કેમ કે આ રવિભાઈ નહીં પછી કાંઈક રોકાવાનું સેટિંગ કરવું જોઈએ. રવિ રોકાઈ જાય ને?
હા ભાઈ, હા કાલે રોકાઈ જઈએ.
હા, નકર અત્યારે કોઈ શીખલી મૂકવા ન જાય, સવારે મૂકી આવી.
ઓકે ઓકે ઓકે, કાલે ઓકે. કાઢો મને કાઢો કાલો વાળો. હા, કાયદેસર બાકા જીકી કર્યો રવિ કામળે બોલે સમજસ ને હો.
તો ભાઈ અત્યારે આપણે ઉનાથી આપણે કેસરિયા પૂગી ગયા છે અને જો આપણે રવિભાઈ ને બધા જો અહીંયા છે, નીતિન, હિરણ, રવિભાઈ બધા આપણે ત્યાં હારે જ છે. હવે આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ અને મળશું પાછા કાલે એક નવા વ્લોગમાં સવારમાં. તો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કરી દેજો મસ્ત મજાની એક, અને કોંગ્રેચ્યુલેશન કહેવાનું ભૂલતા નહીં. Bye bye, Tata.